ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે ફાટેલા હિંસાનો ભારતીયો ભોગ બન્યા તો લૂંટફાટ મચાવી પરિવારજનો કોઈ પ્લીઝ અમને જવા દો આફ્રિકામાં ગુજરાતીઓની દુકાનોને આગ લગાડી તો મોઝામ્બિક દેશની સુપ્રીમ કોર્ટ દ્વારા શાસક ફ્રેલેમો પાર્ટીના રાષ્ટ્રપતિ પદના ઉમેદવારને વિવાદાસ્પદ ચૂંટણીઓમાં વિજેતા જાહેર કર્યા બાદ હિંસા પાર્ટી નીકળી હતી કે જેમાં ત્યાં વસતા ભારતીયોની દુકાનો અને મકાનોને પણ આગ લગાવી લૂંટફાટ મચાવવામાં આવી રહી છે કે જેમાં અનેક ગુજરાતીઓ પર ઘર વિહોણા બન્યા છે કે જેથી તેઓ અન્ય લોકોના ઘરે શરણાર્થી બનીને રહેવા મજબૂર બન્યા છે ત્યારે વતન ગુજરાતમાં રહેતા તેઓના પરિવારજનો ગુજરાત અને કેન્દ્રની સરકાર પાસે મદદ માંગી રહ્યા છે ગુજરાતીઓની દુકાનો અને મકાનો પર લૂંટ ચલાવાઈ રહી છે ગુજરાતના અનેક લોકો પોતાના ધંધા અને રોજગાર માટે વિદેશના અલગ અલગ દેશોમાં સ્થાયી થયા છે તેઓ પરિવાર સાથે રહીને પોતાનું અને પરિવારજનોની પણ આર્થિક મદદ કરી રહ્યા છે ત્યારે આફ્રિકાના મોઝામ્બિક દેશમાં પણ અનેક ભારતીયો પરિવાર સાથે સ્થાયી થયા છે જેમાં ભરૂચના હજારો લોકો પણ ત્યાં વસવાટ કરી રહ્યા છે જોકે ત્યાં મોઝામ્બિકમાં કોઈ ચુકાતા બાદ હિંસા ફાટી નીકળી છે ત્યાં રહેતા અને ધંધો કરતા અને ગુજરાતીઓની દુકાનો અને મકાનોમાં લૂંટ ચલાવાઈ રહી હોવાના અનેક બનાવો બની રહ્યા છે આ ઘટનાઓ બાદ ગુજરાતમાં રહેતા તમામ પરિવારજનોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે યાકુબ પટેલ ભરૂચ હું સિત્તોર ગામનો મહેબૂબ માકલીવાલા બોલો છું મારો ભાઈ મોઝંબી જ્ઞાન છે અને મારા ગામના લગભગ દસથી બાર ફેમિલીઓ છે અને આપણા ગુજરાતની હજારો આપણા ગુજરાતના નાગરિકો ત્યાં છે એ લોકોનું બધું જ લૂંટાઈ ગયેલું છે અને એ લોકોની જાન પર ખતરામાં છે તો મારી ગુજરાત સરકારને નિવેદન છે આજે જ આના ગુજારીશ છે અને આપણી ભારત સરકારથી ગુજારીશ છે કે એ લોકોની ફૂલ મદદ કરે અને જો એ લોકોને મદદ થઈ જાય તો એ લોકોની જાનની હિફાજત થઈ જાય એ મારી આપણી ભારત સરકારને ગુજારી છે કારણ કે એ લોકોનું બધું જ લૂંટાઈ ગયેલું છે એવું સમજો કે કરોડો ડોલરનું આપણા ગુજરાતી ભાઈઓનું નુકસાન થયેલું છે તો આપણી સરકારની એક રિક્વેસ્ટ છે કે કોઈ બી રીતે એમની મદદ થાય એવા પગલા આપણી સરકાર ઇન્વોલ્વ થઈને કરે ભાઈ ત્યાં આગળ હાલ કઈ પરિસ્થિતિ મને ક્યાં છે કઈ રીતે પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે મારા ભાઈ અત્યારે એક બીજા ત્યાં લોકલ ફેમિલીને ત્યાં શરણ લીધેલું છે અને મારા ભાઈનું તો બધું જ લૂંટાઈ ગયેલું છે અને મારી ભાભી બિચારી પ્રેગ્નેટ છે અને દસ જ દિવસની વાર છે મારી ભાભીને ખબર નહીં આપણા ગુજરાતી કેટલા ભાઈઓની બિચારી ઓળતો એવી પ્રેગ્નેન્ટ હશે અને એમના જીવ જોખમમાં છે તો મારી ભારત સરકારને આપણી રિક્વેસ્ટ છે અને આ મીડિયાના જે મારા ભાઈઓ આવેલા છે મિત્રો આવેલા છે તમારો હું ખૂબ ખૂબ આભાર માનું છું તમે ઉપરવાળો લાંબી જિંદગી આપે ને તમારી ઉંમરમાં બરકાત આપીને તમારે એવી તરક્કી આપે અને તમને લોકોને એક એક સારું મતલબ કે એ મળે એવી મારી એક આશા છે કારણ કે મારાથી બોલી શકાતું નથી હું એટલા બધા અમે ટેન્શનમાં અમે એટલા બધા ટેન્શનમાં છીએ કારણ કે બે બે ત્રણ ત્રણ રાતોથી અમે સૂતા નથી અને એ લોકોની ઉપર તો શું ગુજરાતી હશે એ લોકો જ જાણે છે